પાપડ નું શાક અત્યારે બનાવવાનું છે, એટલે તમને દેખાડું તો પહેલાં papad પાણીમાં પડાવી દેવાનો, પછી એને આપણે મૂકી દીધો અહીંયા. પછી આ મસાલો ખાલી બનાવ્યો છે, બટેકાનો જ મસાલો છે, મરચું ને મીઠું ને એવું બધું નાખેલું. હા, પછી ભરી દેવાનું, પછી એને આ હોલ વાળી દેવાનો એને. અહીંયા એક બની ગયેલું છે અહીંયા, અને તો કેમ વાળે છે એ થઈ જાય એટલે પછી એને તળી નાખવાનું. અહીંયા તો તળાય છે, લોટીમાં હમાય એટલું નાખી દેવાના, તળાઈ જાય એટલે પછી તો અહીંયા કમ્પ્લીટ થઈ ગયા છે આપણે. પછી આને હવે કટકા કરવાના છે આને.
નહીં, કટકા કરવાનું લઈ
જો હવે આપણે અહીંયા કટકા કરી નાખ્યું છે. તો હવે અહીંયા કટકા થવા માંડ્યા છે. હવે કટકા કરવા માંડ્યું આપણે, તો આવા કટકા કરી નાખવાના, જેવા રાખો એવા કટકા. કોકને આવું લુખ્ખું ભાવતા હોય આવા બનાવીને, એવું બનાવીને લુખ્ખું ખાવે ચટણી સાથે. કટકા કરી નાખવાના બધા નાના. અને એક બાજુ આપણું તેલ મૂકી દીધું છે. તો ચાલો આપણે શું વસ્તુ નાખીને જોઈએ એવી. હવે આપણે લાલ મરચાં, પછી કાંઈક પાન છે, આને બહુ ખ્યાલ નથી આપણે શું છે, તમારા પતરા એવું કાંઈક કહેવાય.
પત્ર
હવે નાખી દીધું છે. હું થોડુંક આપણે હલાવી. હવે આપણે નાખવાનું છે, આ શું છે?
વરાળ લાગશે.
આ જો કાંદા ને થોડુંક આદું છે, બે મિક્સ છે. તો હવે એ નાખી દેવી અને થોડુંક પછી આપણે હલાવી આને.
અલગ અલગ ફિટિંગ.
તો તમે કેવું થઈ ગયું જો, તો હલાવી એટલે નીચે સોટે નહીં ને, એ હાટું હલાવવું પડે, એ ખોટી વાઈસ બેસી જાય બળી ગયેલાની. અને અમારા કારીગર બે છે, આપણે એક આ ઘનો છે ઘના, અને એક આપણા ભાણાભાઈ છે. હવે તો કેવું આમ થઈ ગયું, બસ આને ઘડીક હવે આને શેડવા દેવી અને થઈ જાય ગયું છે. આપણે અહીંયા લીલું લહણ, હવે લીલું લહણ નાખી દેવી અંદર. તો નખાઈ ગયું છે. હવે થોડુંક એને શેડવા દેવી અને આપણે તો આવી ગયું આપણું. હવે મરચું, તો ધુમાડો છે એટલે બહુ દેખાય નહીં એટલું બધું.
થોડું કંકોનું પાણી બતાવ્યું.
મરચું નખાઈ ગયું છે, ધુમાડો છે એટલે દેખાશે નહીં. તો આ મરચું છે અહીંયા
કઈ તો ન લાગુ.
એક નાખી દેવાની છે પડી મરચાની, ત્રીજી પડીકી નાખી દીધી છે મરચાની. અને થઈ ગયું છે લાલ લાલ કલર પકડાઈ ગયો છે, હમાય મસ્ત.
કેમ પણ લાગે ને તા લાય.
તાપ
હવે થોડુંક પાછું હવે આને હલાવી એટલે થોડુંક થઈ જાય મિક્સ.
તાપ બારો કાઢ લે.
ઓ ભાઈ ભાઈ, ગેસ બેસમાં નહીં બનાવવાનું, તો જ મજા આવે દેશી ચૂલામાં.
હા, નાખ દે ટમેટા, નાખ દે તો.
હવે આપણે અહીંયા ટમેટા નાખી દીધા છે અંદર.
લાઈન કરું.
તો એડ કરી નાખ્યા ટમેટા. હવે તમને દેખાય લાલ, જો ટમેટા એટલે ડબલ થશે લાલ. અને આપણે અહીંયા થઈ ગઈ છે ગ્રેવી કમ્પ્લીટ. હજી થોડોક મસાલો નાખવાનો બાકી છે ઘણો. એ મસ્ત લાગે તો ભાજી બની ગઈ ને એવું લાગે ને.
આને એક મેકીને જાન.
આવી ગયો છે આપણે બટાકાનો મસાલો બનાવ્યો છે એ પાપડમાં ભરવામાં આવ્યો, એ અત્યારે એડ કરી દેવાનો છે એટલે થોડુંક ગ્રેવી જાડી થાય અને મજા આવે થોડીક.
આમ નામ નાખ દે તો હાલ છે.
એટલે તો
આમ નામ નાખ દે તો હાલ છે, હું નો ખબર દે.
આ બધો નાખી દેવાનો છે. તો અહીંયા પડ્યો બધો આવડી ગયો છે. આમાં સવાણું આપણે એડ કરી દીધું થોડુંક. જો સવાણું નાખી દીધું છે, હવે એડ કરી નાખ્યું.
હળદર આવી ગઈ ને.
જો સવાણું છે અને આપણા ઘણા હવે થોડુંક હલાવી નાખે એટલે થઈ જાય મિક્સ.
હા, બાર કાઢી દે. અંદર નાખ, અંદર નાખ,
તો મસ્ત થઈ ગયું. જો હવે ગ્રેવી થઈ ગઈ કમ્પ્લીટ.
અંદર નાખ દે થોડો.
અને હવે આપણે થોડુંક હવે આમાં પાણી નાખી દેવી, એડ કરી નાખ્યું પાણી.
નાખ નાખ નાખ,
તો આવી ગયું પાણી એટલે બહુ ગ્રેવી જાડી થઈ ગઈ છે, તો થોડીક આછી થઈ જાય અને મસ્ત થઈ જાય.
અડધો નાખ થોડો. લાય હું નાખી દઉં.
આપણે ખાંડ એડ કરી નાખવી. તો ખાંડ આવી ગઈ છે,
બસ લે.
હજી થોડુંક નાખી દેવા એટલે થોડુંક ગળપણ થઈ જાય એટલે મજા આવે.
ભાવ નો નાખતો.
ખાંડ નખાઈ ગઈ, થોડુંક હલાવી એટલે ખાંડ ઓગળી જાય.
ઘરમાં અમારા બાબાને કાંઈક કામ.
કરીશું એડ થોડુંક મીઠું, હજી થોડુંક નાખી દેવી મીઠું, સ્વાદ પ્રમાણે નાખવાનું મીઠું. આપણે કરી નાખી papad એડ. જોઈએ આપણે papad કર્યો હતું ને એ papad આવી ગયા છે કટકા ગયાથી.
એ રેવા દે દાદા, હેઠળ પડી ગઈ. નાખતો નહીં.
સાટા ઉડે છે.
મને જાયમાં હું આ
અહીં થઈ ગયા છે કમ્પ્લીટ papad. અને બસ હવે આમાં ખાલી એક લીંબુ નાખવાનું છે અને ધાણા જીરું નાખવાનું છે એટલે આપણું શાક કમ્પ્લીટ.
ધાણા જીરું લોટ થઈ. લીંબુ હાલે.
આપણે અહીંયા લીંબુ એડ કરવાનું છે એટલે લીંબુ નાખી દેવાનું છે. લીંબુનો રસ નાખી દીધો છે અંદર એટલે થોડું ખટ્ટું મોટું થઈ જાય. એટલે ધાણા જીરું એડ કરી દેવી. તો આવી ગયું છે આપણું ધાણા જીરું.
કોનો છે?
5.
આપણે ગરમ મસાલો નાખી દેવી. આ ગરમ મસાલો આવી ગયો અને થોડોક હલાવી નાખી એટલે થઈ જાય ભેળસેળ મસ્ત. અને અહીંયા થઈ ગયું છે શાક આપણે કમ્પ્લીટ. 5 થી 10 મિનિટ રાખવાનું છે.
ધાણા જીરું.
સાથે કોથમરી બે નાખી દીધી છે આપણે અંદર, એટલે શાક કમ્પ્લીટ થઈ ગયું છે.
હા.
અને હવે થોડુંક સાયકી લેવી એટલે કઈ નાખવું પડે એમ નથી ને એમ જોવા હાટું. કમ્પ્લીટ શાક બસ હવે થોડીક હવે ઉતારી નાખ્યું શાક નીચે.
હાલ હાલ પકડી મૂકી લે.
કમ્પ્લીટ થઈ ગયું શાક અહીંયા.
ગરમ નો રાખો.
જો ઉતારવા માંડ્યા છે શાક હવે.